એ હરીભાઈ, એટલે તમને મેં કેટલી દોરનું કીધું કે તમારા રસ્તે રહીને નહીં હેડવાનું, તમારા રસ્તે રહીને હેડવાનું, તો તમને ફોન ચમ થતી નહીં કેજો મને.
હા, શું? અરે પણ ખેગાજી, જે ધણીને તમે જમીન વાવો છો એનો ખોટી પંચાયત નહીં કરતો તો તમારે શું છે?
અરે પંચાયત તો કરવી જ પડે કે આ ચીકુડી નહીં ભાગતા તમે?
ઓહો, એટલે હું તો વધી આરોટીને જાઉં છું એમ ને?
હા, આડોટીને જો તમારો અરે નહીં નીકળવા કહી દીધું તમને.
અરે શેઠા પર હેડું છું ભાઈ.
અરે નહીં નીકળવાનું કીધું ખરા યાર, અત્તર દોરનું કહું છું તમને.
અરે ખેગાજી, રસ્તો છે બધાય નીકળી.
હરીભાઈ, તમારા સિવાય આ રસ્તે રહીને કોઈ નીકળતું નહીં. તમે મારી છેલ્લી વાત સાંભળો, બધા દાડા સમય હરખો ના આવે હો, હરખાઈ ના આવે કોક દાડો પછી.
એટલે શું કરી લેહો, શું કરી લેહો?
હા, અરે ભાજેલા પડ્યા છો હોય કણ.
ઓહો, તમે ભાગશો એમ ને?
અરે હું જ ભાજ્યો કે તાણી ચિયો ભાગવા આવશે તમે બીજો?
અલ્યા તમાર જેવા અમન ભાજી જાહી તો આ ગામમાંથી અમારું નામ જ મટી જાય. અલ્યા
હરીભાઈ, સાચું કહું છું.
હું સાચું કહું છું કે આજે જપી દો, મારું મગજ સદા ઠકાણા નહીં.
એટલે એક તો મારા રસ્તે રહીને હેડવાનું અને ઉપરથી મને ધમકી આલવાની એમ?
આ રસ્તો કે તમારા બાનો નહીં તાણી.
તો તમારા બાનો છે લે, હું તો વૈકન જમીનમાં આવું છું.
અલ્યા તમારી વાત ચો કરો છો? તમારો બાએ વાયકણ જમીન વાવતો હશે ને તોય હું વાયકણ રહીને જ હેડ્યો જો.
હા, સમજાતું નહીં લેતા ના?
આહા, અલ્યા તારી મારા ઘરો ચમ મને હળવા પડ્યા છે. ગોમમાં પેલો બરશી મને દઈ ગયો અને વાયકણા ખ્યા થાપ છોડી ગયો. મારા ઓળખે મન તો રમકડું સમજવા માંડ્યા છે.
હા, સમજાતું નહીં લેતા ના?
નથી સમજાતું, નથી સમજાતું.
અરે
એ ખેગાર, ખેગાર,
અરે પાછો વળ, પાછો વળ, નકે તારું માથું ફોડી નાખશું હું.
ખેગાર,
પાછો નાખ.
ખેગાર, યાદ રાખજે, મને થાપ છોડી ગયો છે તું.
અરે હું કરી લે તું?
તું જો હવે, અલ્યા તું ગોચોય નહીં જડી હવે.
અરે અરે તારાથી થાય તે કરી લે જા.
અરે જોઈ લેજે આ હરી હવે શું કરે છે લ્યા.
હવે નેકળ નેકળ સની મોની, પણ કોઈ દાડો મારા રસ્તે રહીને નીકળતો ના આવે.
નીકળ્યો. તું જ મને હાથ પગ જોડીને કહે કે હરીભાઈ મારા રસ્તે રહીને તમે હેડો, પછી જ હું હેડ્યો.
હવે એ બધી વાતો ભૂલી જવાની લે.
અરે ભૂલી તો તું જાય, જોઈ લેજે ખાલી.
હવે જા જા સોનો મોનો નેકળ.
ખેગાર, આ ગોમમાંથી જો તું ખોઈ ના જોઈ તો મારું નામે હરી નહીં. હવે હું ચોકણ જાયો? હા, પેલી મરચી દાદા જોડે લેવાનું નામે મગજમાં રહેતું નહીં. ફરશી દાદા જોડે જાયો. અને ખેગરિયા, તારા હાડકા ના ભગાવું તો મારું નામે હરી નહીં. હા.
ઓ કાકા, જોવો તો ખરા.
એ કાકા નહીં, કાકા નહીં, my name is ફરશી દાદા.
ફરશી દાદા એમ?
હા,
એટલે નોમ ફરશી પર પડેલું છે?
આ ફરશી ઉપર મારું નામ પડેલું છે.
એવું છે એમ? શું લેવું તું કહો?
એ ફરાઈ છે.
વેફર લ્યો. ઓ કાકા, પૈસા.
પૈસા નહીં માર પાસે, હું ગરીબ છું, મેં ચાર દાડેથી ખાધું નહીં.
એવું છે એમ? અરે કાકા, કશો વાંધો નહીં. આ બલ્લુ ને બલ્લુ ગરીબોની તીર્થી સેવા કરતો આવ્યો છે ને કરતો રહે. તમે તાર ખો, હા, જલસા કરો.
એવું એવું એમ? એટલે તું એને પૈસા નહીં માગે?
અરે પૈસા જોતાય નહીં.
આ ગામમાં તું મોણા ખાલી મને ગમ્યો.
ચમ ચમ હું તો તીર્થી અમે હારો જ છું કાકા.
હવે તને ખાટી વાત કહું કે નામ શું કીધું તારું?
હા, બલ્લુ બલ્લુ.
બલ્લુ. મને તારું કરમ જોઈને એવું લાગે છે કે તને કોઈ ગોઠતું લાગતું નહીં.
તમને ચોથી ખબર પડી કાકા?
તારું કરમ જોઈને હું ઓળખી ગયો લ્યા.
સાચી વાત છે કાકા, આ ગામમાં મને કોઈ ગોઠતું નહીં.
નહીં ગોઠતું
ઓવે, અરે કેટલું ઉધાર ચડ્યું છે, કોઈ પૈસા નહીં હાલતું અમીર રીત તાણી.
એવું એમ? એ તો મને ખબર પડી ગઈ. આ ગામમાં મેં ખાલી પગ મેલ્યો ને એટલેથી જ મને ખબર પડી ગઈ કે આ ગામમાં ગરીબોનું તો કોઈ નહીં.
વાત સાચી. અને તમે ચો રહો છો?
હા, મારું કોઈ ગોમ નહીં, મારું કોઈ ઠેમ ઠેકાણું નહીં. જે ગોમમાં હું પગ મેલું છું એ ગોમ મારું થઈ જાય છે. આ ગોમનો સમારો તો મારો થઈ ગયો છે અને જો આખું ગોમ મારું થાય.
એટલે કાકા તમારી કોઈ મને ખબર જ નહીં પડતી. એટલે બુટ, હા, તમારી મને કોઈ ખબર જ નહીં પડતી, તમે ચી રીતના માણસ છો.
હે પછી શું કરું તાન કે કોઈ ગોઠતું નહીં, હું ગરીબ છું અને ખરેખર છે ને મજૂરી જઉં છું કોઈ મન મજૂરી હાલતું નહીં અને ચાર દાડે જ ખાધું નહીં. આ વેફર તારા પાસેથી લઈને કહું છું હવે.
અરે કાકા, ખવડાવવામાં તો હું ચોય પાછો નહીં પડતો, પણ તમારા રૂપ મને બે દેખાય છે.
કેમ?
એક વાળા તમે ગરીબનું નાટક કરો છો અને એક વાળા મને એમ કહો છો જે જગ્યા પર મારી નજર પડે એ જગ્યા મારી થઈ જાય. હવે તમને સમજવાનું શું મારે?
અલ્યા ભાઈ, આ તો મેં તને ખાલી કીધું કે આ તો એવું જ રહેવું પડે એમ.
હા, એ તો સાચું. અને રોજ ચોકણી તો કહો મને.
હજુ રહેવાનું તો કોઈ નક્કી નહીં કર્યું, પણ ઘર હવે થાય.
હા, હવે ઘર થાય એમ? એટલે ઘર ભાડે લેવું તો કહો.
ના ના, ભાડે લેવાની જરૂર નહીં લ્યા.
તાણી ના, એમ તો રખવરાવું પાછો, એવો જોજો મોણો નહીં હું પાછો.
મારે બે માળનો બંગલો કરવાનો છે.
બે માળનો બંગલો એટલે કોક આવક તો હશે કે પ્રમાણે?
આવક કોઈ નહીં, હું કરું કે કોઈ રીતની આવક નહીં.
બે માળનો બંગલો કરવો છે, કોઈ રીતની આવક નહીં. હવે અમુક સમજવાનું હું મારે?
તારે સમજવાની કોઈ જરૂર નહીં. હું તને મારી ઓળખાણ આલી દઉં. હું ફરસી દાદા છું, વાપરી લે. અને મારું કોઈ ગોમ નહીં. અને આ ગોમમાં મેં હાલ પેલી કન ધોમા નાશા છે હોમાં બોરે.
એટલે તમે દાદા છો એમ?
હા, પણ મને તું મોણા હારો લાગ્યો ની એટલે હું તને કહેતો જાઉં છું કે આ ગામમાં તને કોઈ ઊંચો અવાજ કરીને વાત કરે ને તારા હોમી ટાણી કરે ની તો આ ફરસી દાદાની યાદ કરજે.
અરે ખરેખર તમારા જેવા ફરસી દાદાની જ જરૂર હતી.
બસ બસ, તાણી ખાલી યાદ કરજે મને, કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં.
મારે જરૂર પડશે એટલે તમને યાદ કર્યું હું.
બસ બસ, અરે હું જાઉં.
સારું સારું હો, સારું સારું.
ઓ કાકા,
આવો ડોહાબા.
આ ગામમાં ડેરી ચોકણ આવી છે?
ડેરી તો ગોદરે છે.
ગોદરે એમ?
નાટક કરવું છે? અમારા નાટક વાળા બધા ગોદરે જ નાટક કરે છે.
નાટક નહીં કરવાનું, પણ નાટક કરાવવાનું છે આ ગામમાં. હવે
હા, આજે કશો વાંધો નહીં, છોકરો રાજી થાય, બીજું શું?
નાટક નહીં કરવાનું. મારું નામ છે ફરશી દાદા, અન પડે ફરશી દાદાની ફરશી તો ગમે એવાની ઉપડી જાય અરથી.
હા, હાર્યું નાટક ભજવો અમારા ગામમાં. ખરેખર છોકરો બહુ રાજી થાય, પૈસા બહુ આલશી તમને.
હવે કાકા તમે મને ઓળખતા લાગતા નહીં. હું તમને દેખામાં ચો લાગુ છું આમ?
દેખાવમાં તો કાકા તમે જોકર જેવા લાગો છો, અને મોઢું તમારું ખરેખર કોમેડી થી ભરેલું છે. ગોડા તુર છોકરા થઈ જાય અમારા ગામના.
તમે જાજો યાર, તમે જાજો તારે.
હા, અને ડેરી અમારા ગામની શેટી છે, એટલે કાળો કોટ કાઢી નાખજો, નકર કૂતરા તોડી નાખજી. પર
હું કૂતરા છું, દાજો કૂતરા છું હું.
ડોહાબા એવું ના કહેવાય તમારે,
હું તમને ગુંડો નહીં લાગતો યાર કવાડાથી.
ગુંડાનો રોલ છે તમારો.
ગુંડાનો રોલ તો નહીં, પણ રિયલમાં ગુંડો છું.
આજે કશો વાંધો નહીં, ગુંડાનું નાટક કરજો. અમે અત્યારે હું હિન્દી પિક્ચર બંધ થઈ ગયા છે, ગુંડા જોવા મળતા નહીં.
એ તો હવે ગામમાં એક આધાન ભમાય ની પછી તમને ખબર પડશે કે પડે ફરશી દાદાની ફરશી તો ઉપડી જાય ગમે એવાની અરથી.
હા, એ તો કશો વાંધો નહીં, તમારે જે નાટક કરવું એ કરજો, તમને છૂટ છે.
તમે જાજો યાર, તમે અર્થનો અનર્થ કરો યાર, જાજો તાણી કરવા દો મને.
હા.
ચકલી દાદા, ઓ ચકલી દાદા,
આ શું છે?
ફરશી ફરશી દાદા, માર મગજ એવું છે એટલે ભૂલી જાઉં છું હું.
શું હતું?
મારા ઘરો મને અડવા પડ્યા છે.
અત્યારે પડ્યા તો હું શું કરું?
તમારી માર ખાઈને તમને પાણી આલીને ખુરચી આલીને હું ખેતરમાં ગયો ને તો ખેતરમાં એક જણા માર્યો મન.
હે એ તો પણ મારે હોય તો હું શું કરું?
તમે ઉપરાડું નહીં લ્યો, તમે મારા ઘરનું પાણી પીધું છે, તમે ઉપરાડું નહીં લ્યો મારું. હે,
પાણી તો પીધું છે, તારા ઘરનું પાણી તો પીધું છે, પણ તને મારો કઈ એમ કે પેલા
અમાર ગોમનો જ માણસ છે, ખેગારજી કરીને નામ છે એનું.
ગરીબ છો તો એના આગળ તું
ગરીબ એટલે હું કોઈ બોલ્યો જ નહીં, હમણાં કોઈ નહીં બોલ્યો.
ગરીબ છે તો તમને માર્યા
ફરી વળ્યો તો જબ્બર.
એવું છે. એ એ ગયો બે માથાડો છે.
એના હાથમાં દંતાળી હતી ને, દંતાળી લઈને મને ઓહે પડ્યો.
મને બતાવો.
હું કદી કોઈનું પર હાથ નહીં ઉપાડતો.
હા હા મને ખબર છે, પણ મને બતાવો તારે ચિયો છે.
હેડો.
આ ફરસી દાદાની પડશે ફરસી તો હવે એની ઉપડી જાહે.
આરતી.
હેડો.
હેડો. દાદા, ઓ એને મન માર્યો તો.
અરે છે એમ?
ઓય ઓ એને જ મને થાપો છોડી હતી.
એ આ ગરીબને ચમ માર્યો તો? ગરીબ ઉપર હાથ ચમ ઉપાડ્યો?
તમે કોણ છો કાકા?
કાકા નહીં, ફરસી દાદા. પડે ફરસી દાદાની ફરસી તો ઉપડી જાય ગમે એવાની.
અડધી
અરથી
શું કહેતા હતા ફરસી દાદા?
એટલે આ ગરીબ ઉપર હાથ ચમ ઉપાડ્યો ને આ ગરીબ ઉપર અત્યાચાર ચમ કર્યો?
મન દંતાળી લઈને ઓહે જ્યાં હતા.
અરે ફરસી દાદા, ગરીબ તો એ નહીં, ગરીબ તો હું છું.
હે?
ગરીબ તો હું છું ફરસી દાદા.
લે શી રીતના?
તમે મારી આખી વાત સાંભળો.
હે
હું છું ને, માર જેટલું ગરીબ આખા ગામમાં કોઈ નહીં.
એ રોજે હું ગરીબનો રોટો નહીં પાડી કાતો.
આહા! અલ્યા તારી ઓને મારા દાદા સમજવો કે શું સમજવો? અલ્યા આ તો રોવા માંડ્યો.
હું એકણ ભાગે જમીન વાવું છું.
હા હા
મારે એક ભેંસ છે અને એક ગાય છે. આ બે જણા માટે મેં એક ચીકુડીનો ચારો કર્યો છે. અને આ ભાઈ કાયમ ઈકર રહીને નીકળે છે અને બધી ચીકુડી ભાજી નાખે છે.
ચારામ રહીને
ચારામ રહીને નીકળે છે. અને હું કોઈ કહેવા જાઉં ને એટલે મને ધમકી આલે છે, મને મારે છે.
બસ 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 બસ
ફરસી દાદા, હવે હું કહું તમને?
ભાઈ કશું કહેવાની જરૂર નહીં. તમે ગરીબને તમે હેરાન કરો છો.
હું ગરીબ છું, હું ગરીબ છું.
હે ચીમકાથી ગરીબ છો તમે?
ઓને મન માર્યો તો.
તમને ખબર તો છે કે જે ગરીબને હેરાન કરે એનાથી મારે વિરોધ છે.
દાદા
હેરાન ચમ કરો ગરીબને? હે વાક તો બધા તારામ ભરી મેલા લ્યા, તાણી ચમ કરી હતી?
તે તો તાની રસ્તા વચ્ચે ચીકુડી હોય છે, હેડો તો ભાજી જાય. એમાં શું?
દાદા, રસ્તા વચ્ચે નહીં, મારા ખેતરના વચ્ચે વચ્ચે. અને એવું નહીં,
ગરીબ રોઈન ગરીબ.
તમે તમે મારી આખી વાત સાંભળો.
બસ બસ બસ.
તમે પેલા મારી આખી વાત સાંભળો. પેલા મારા ખેતરની ચારે બાજુ વાળ હતી, એટલે આ ધણી વાળો ભાજી ભાજી આવતો. રોજડો મને ત્રાસ નહીં આવતો એટલો ત્રાસ આ ધણી મને આવતો. પછી ઓના ત્રાસથી મેં ચોફેર વાળ કરાઈ વાયર ની. તેવું કરે ખબર છે, વાયર ઘડી ઘડી ના આવે, વાયર બધા ઢીલા કરી નાખ્યા.
એ
ઓને મને બહુ ત્રાસ લેવરાયો છે.
એ લે એ આટલો ત્રાસ આલે છે તું ગરીબ ને?
ત્રાસ નથી આલ્યો.
પડે ફરશી દાદાની ફરશી તો ઉપડી જાય ગમે એવાની અરથી. હવે ચિયો હાથ આ ગરીબ ઉપર ઉપડ્યો તો?
માફી માફી
આ ચિયો ઉપડ્યો તો ગરીબ ઉપર?
દાદા, માફી.
અત્યાચાર કરે હવે ગરીબ ઉપર કોઈ દાડો?
ના ના
માફી માંગી, પગે પડી જા ગરીબ ના લે, ગરીબ તો ગરીબ કહેવાય. એ
ખેગાજી, ભૂલ થઈ ગઈ હો મારી.
પગે પડી જા.
જતો કર્યો, જા જા.
જતા કર્યા હરીભાઈ, જતા કર્યા.
તું તો જો
એમ નહીં, એમ નહીં, તમને એક્ટિંગ આવડતી છે તો અમને નહીં આવડતી હોય લે? તો પછી
અને એ ભાઈ, આજ પછી કોઈ તમારા ઉપર ઓગળી ઊંચી કરે ને તો આ ફરસી દાદાની યાદ કરજો.
હારું ફરશી દાદા હો, હારું હારું.
શું કીધું?
પણ પેલો મને બહુ ત્રાસ લેવરાવે છે.
તમે રો નહીં યાર, રો નહીં. હવે હું જઉં છું અને આ કીધું એ યાદ રાખજો.
હારું હારું હારું.
શું કીધું? કારણ કે ગરીબોને હું માસી હોઉં છું.
મરી જો માઈક આંગલીએ મરી જો લ્યા, ઢોકણી પાણી લઈને મરી જો તમે તો, તમારાથી કોઈ ના વળે.
તો તમારાથી તો શું વળ્યું છે? તમે મારી ગાધી છે.
અરે એમ તો મારી ગાદી છે, હાવ કે હેજી હેજી મારી ગાદી છે. ઈ જમીન ચો અમારા બાની છે, ઈ જમીન ચો મારી છે, જમીન તમારી છે. તોય પેલો બધાય પડ્યો છે. તોય બાસ્કુજી ઉપરાણું લઈને નમી ગયા તા, તોય મારી ખાઈને આયા લ્યા. તમે ગયા, તમને માર્યા. શું કરવાનું છે કેજો? જમીન તમારે જાતી કરવાની છે? હે
પણ હરીજી શું કરું, આપણા બેન નહીં માર્યા, ભૂપતજી ને માર્યા છે. અરે ભૂપતજી હું પાંચ હજાર આલીને લઈ ગયો તો ભૂપતજી ને માર્યા.
ભૂપતજીને?
ઓવે
એટલે આપણા ગામમાં જે માથા ભારે મોણો કેવડા છે એને માર્યો તો તો બાસ્કુજી શેડો આવી રહ્યો લ્યા.
ઓવે.
ભૂપતજી માર ખાતા હોય તો આપણે શું ગજ વાગવાના છે?
પણ હવે શું કરવાનું હરીજી?
એ ગચ્ચમ ના વાગી લ્યા.
અલ્યા તમે માર ખાધી એટલે શેડો આવી ગયો, તમારાથી કોઈ ના વળ્યું.
હમ
અલ્યા ઘેર તો અમને બીવડાવો છો. હે ઈ કે હુરા ફૂટી ગયો ખબર પડે?
હરીજી, હું એને મારો પણ એના જોડે ફરશી હતી, ફરશી.
તમારા જોડે તાકાત નથી, તાકાત.
અરે તાકાત ને હથિયાર ને તો હો ગૌ નો ગાળો હોય, વાત કરો છો તે.
આ તો ઘેરથી હથિયાર લઈને જો.
હમ એટલે હું એકલો હથિયાર લઈને જાઉં, હું જેલમાં જાઉં અને બાસ્કુજીને બાસ્કુજીનો પલોટ મળી જાય અને મારા છોકરા ધૂળ ખોય.
હે અરે પણ એમ નહીં કહેતો હું, બાસ્કુજીનો પલોટ સાઈડમાં મેલો, આ બહારનો મોણા આઈ અને આપણે બધાને મારા છે ચાલતું હોય છે.
અરે એ તો ના જ ચાલે કે એનું જ કહેવા હું આવ્યો જ છું.
હવે વાનું કોક કરવું પડશે ભૂપતજી.
અરે કોક કરવું હશે એટલે હે શું કરવું પડશે? અલે હાથ ઉપર હાથ ધરીને બેહી રહ્યા ને તો મેળ નહીં આવે. આપણે એક થવું પડશે. ભૂપતજી તમે એકલા જાહો તોય માર ખાહો, બાસ્કુજી તમે એકલા જાહો તોય માર ખાહો, હું એકલો જાયો તોય માર ખાઈને આવ્યો. પણ આપણે ત્રણે ત્રણે એક હંગાત જાહા તો એ ફરશી દાદાની તાકાત નહીં કે આપણે મારી કે લ્યા.
હા હાચું હાચું હરીભાઈ, હવે આપણે બધાને થવું પડશે એક.
હા
તાણે જે ફરશી પડશે, નકે એ સિવાય પડશે નહીં.
ભૂપતજી આપણે ખાલી હાથ નહીં જવું.
હા,
જો અલ્યા ધોકસી
ધોકા લઈ રહ્યો.
ઉતાવળા ના થો, ઉતાવળા ના થો. ધોકા તમારા ઘેર પડ્યા તા, કહીએ લઈને જાવ તું કે વાત કરો છો તે.
એટલે ધોકાસી ઘરમાં બીજું કોઈ હથિયાર નહીં? હે
ના, બીજું
સેન જીભ છે, જીભ છે વાહન જોડે તો તાણે.
તલવાર નહીં?
તમારા ઘરમાં બંદૂક હોય લેતા આવજો તાર.
અલ્યા મારે મારો શું
મન તો હથિયાર મળ્યું.
હું જડી લેવાને? અલ્યા તારી વાને તો આના જેવું જડ્યું છે.
બોબજી એક કે અંધોળા એનું માથું ફોડી નાખું લ્યા.
હા હા તો ઉપાડી કે આવો ને કમ્પ્લીટ.
અરે દઈ દેવું, બતાવો
ના તો ભાઈ હું પડ્યું બસ કઈ જે હોય ચાલશે, લાવો તમે તાર. આપણા તો હાથે ધોકા જેવા છે.
આપણી ટુકડી હેડો.
જિંદાબાદ.
એ ફરશી આ તું જોજે, આ તને તારા ભાઈની બચાઈ કે.
હા, ઓ તારી તો તો ધોકા લઈને આયા છો એમ ને?
ઓવે તને પાળવો છે લ્યા.
એવું
ઓવે
બરાબર. એટલે તમને ખબર નહીં લે મારી?
શની?
તમને તૈણાને ખબર છે કે તો પડશે ફરશી દાદાની ફરશી, તો તમારી તૈણામાંથી એક આધાની ઉપડી જાય હરખી.
અરે અરથી તો કદી ઉપડે છે, જોઈ લેજે તું.
હા, આવરા તાણ આગા હાડો, અને જેને ગભામાંથી પહેલા હાથ કઢાવા હોય ને એટલે પહેલા આવજો. અને જો પહેલા પટી ગયો ની આવતે આવતે તો મારી કોઈ ગેરંટી નહીં, કારણ કે યમરાજ ગણો ને તમારો તોય હું જ છું.
અલ્યા તું કના હાથ કાઢે, અમે ત્રણ જણા હંપે મળીને આયા છે. શું કેવું?
આમ કે મળીને આવ્યો તને તારો જીવ જ વાલો નહીં.
આહા અલ્યા તારી મને ચમ મારા ઘરો હળવા પડ્યા છે.
હે,
અમે ત્રણ જણા હંપે મળીને આયા છે.
હા
આવરા તાણ હાડો.
આ મેદાનમાં હે.
હા, આવરા આવરા, મેદાનમાં ના આવવાનું હોય લ્યા. આવરા.
એ
બાસ્કુજી હાથવજો લ્યા.
અલ્યા એ માઈક આંગલીઓ, અલ્યા બીવો છો શું? હાથમાં ધોકા છે, છૂટા સોળો કી લ્યા.
હા, એટલે અમે મૂર્ખા નહીં કે ધોકા છોડી ગયા. અરે ધોકો છોડો તો અરે ફરશી છોડે પછી.
આવે છે લ્યા, કોચિયા આવે છે.
એ એ ઓ ભાઈ, તારામાં એટલી બધી તાકાત હોય ને તો ફરસી સાઈડમાં મેલ, હું હાલો ઘેર મેલ દઉં બરાબર. બે બે હાથ કરી મારા અંગત ખબર પડે હેડ.
એવું છે એમ?
ઓવે.
અલ્યા ફરસી તો હું કદી ના મિલું, ફરસી તો મારું હથિયાર છે. અને આવડા હંપે મરીને તમે તાર આવો આવડા.
અલ્યા આવો કે આવો લ્યા, એક આદમ વાગશે હેરું જ કે.
હવે મારે કોઈ કહેવું નહીં. અને તઈને તમારો જીવ તમને વાલો હોય તો ઉપડી જો.
હા
હા, ઉપડો.
અરે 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 હા.
હે, હવે ક્યાં આવતા નહીં, નકર મરી જા સમજી લેજો. હા.
મરી ગયા, મરી ગયા.
એ શરમ નહીં આવતી લ્યા? શરમ નહીં આવતી તમને?
શેની ભાઈ?
આપણે ત્રણ જણા ગયા તોય કોઈ ના ઉખાડી ગયા લ્યા.
હરીજી, એ વાતની તો મને શરમ આવે છે, પણ હરીજી મારી વાત સાંભળો.
હા, શું?
કોને તમને માર્યા?
ઓય
બાસ્કુજી તમને માર્યા, મને માર્યો.
ઓય
આપણે ત્રણ ભેગા થઈને ગયા તો દોડીને આવતા રહ્યા, ખબર છે ને?
ઓય,
પણ હરીજી, હવે આના માટે આપણે એક જ રસ્તો કરવો પડશે કે શેર માથે હવા શેર મોણો હોય, એ હવા શેર આપણે ગોતવો પડશે.
શું હોય કે?
ભલે દુનિયાના શેડે રહ્યો, પણ એવા મોણાને લાવે જે ઓને ભારે પડે અને ઓને મારીને ઓયથી કાઢે ને એવો મોણા આપણે ગોતવો પડશે.
અરે પણ હવે ઈ હવા શેર મોણસ ને આવડી મોટી દુનિયામાં ચોથી ગોતવો લ્યા.
અરે ભાઈ, તમે ચિંતા કરશો નહીં. જો ઓને આપણું ગોમ જડ્યું છે તો એ મોણાએ આપણને મળી જાહે.
હા, મારું પોંથો પાટણ. હા.